તમારી પાસે સો વીઘા જમીન હોય અને જમીનમાં વાવવા માટે બિયારણ કેટલું હોય? બે મણ હોય, પાંચ મણ હોય. અને એ બિયારણ તમે ઘરમાં લાવીને મૂકો ને એટલે ઘરનો ખૂણો ન ભરાય. અને આ ધરતીના ખોળે આપી દ્યો ને, અને પછી મારો બાપ ભરે ને પછી બાપુ જેથી માં આપે ને તેથી વેગન ભરાય ને ખટારા ભરાય. માનો બાપુ એવડો પ્રતાપ છે. હવે ઈ માયું જો રોટલા વગરની આટા મારતી હોય તો પછી શું બાપુ દાણા જોરાવાના, શું નડતું હશે, શું નડતું હશે? મરો નડે શું તમે કરેલા તમને નડે. માં છે એ તો બાપુ માં છે. માના ઋણમાંથી તમે નો એક તમને કહું, એક લોહીનું જો દૂધ બનાવીને તમને મને પાય ના દુનિયામાં જો આવડા મોટા કરતા હોય, એને જો બટકું રોટલો ન મળે તો જિંદગીમાં કોઈ દી ગાડી ન હાલે, પાટે હાલતી છે ભલામણ. મારી કોઈ ભલામણ નથી. તમે મંદિરે જાઓ, તીર્થે જાઓ, જાત્રાએ જાઓ, પુણ્ય કરો, દાન કરો, તમને મોજ આવે કરો, ન કરો તો કઈ નહીં. મારી એક જ ભલામણ છે કે માને ને બાપને બે ટાઈમ હારો રોટલો દેજો, જિંદગીમાં કોઈ દી કાંટો ન વાગેરા. પણ સંતોની બાપુ આખી બલિહારી જુદી છે. સંતોને હજી તમે હું સમજી જ નથી શક્યા ભલામણ. તમે જો આખી દુનિયામાં દેણું થઈ ગયું હોય ને થાકી રહ્યો હોય, છોકરાથી ને બૈરાથી ને કંટાળ્યો હોય, શું કે સાધુ થઈ જવું, બાવો થઈ જવું એમ કે ને? કોઈ કે દરબાર થવું હે, ભરવાડ થવું, રબારી થવું કે કોઈ? અને બીજા કોઈ થવા દે? અને વિશાળ સંતોના બાપુ દરિયા જેવા દિલડા, એને કોઈ દી બાપુ સમાજમાં કોઈ દી વિરોધ ન કર્યો, વે આવો, વે આવો, વે આવો. એટલે સંતોને વાણી બનાવવી પડે કે જાતિ ન પૂછીએ સંત કી ન પૂછ લીજીએ જ્ઞાન, પડા રહેન દે મ્યાન કોણ મોલ કરો તલવાર. બાપુ અમારા સમાજમાં કોઈ દી નાત જાત નહીં પૂછવાની. અને તમને ભલામણ કરું છે પૂછતા નહીં, ચીપિયા ન ખાવા હોય તો ન પૂછાય. એની પાસે જ્ઞાનની વાતો કરાય, બાપુ આનું શું આનું શું, તમને જ્ઞાનના પ્રશ્નો મૂંઝવતા હોય એ વાત કરાય. બાકી તમે તમે કેવા છો ને કેવા છો ને તો ચીપિયા વાળી થાય. આ સંતો કરી શકે, તમારી મારી તાકાત નથી રામ. ઈ જાડેજાને બાપુ સતી તોરલ પાસો માણા બનાવે અને પછી જાડેજો એમ કે છે કે બહાર તો વરસાદ પડે છે, તમે કેવી રીતે જઈશો? તેથી બાપુ તોરલ ને ખંભે બિહારી અને જાડેજો મૂકવા જાય, કોની પાસે વાતું કરીએ રામ? તમે વિચાર તો કરો બાપુ, ચિત્ર કેવું હશે? હે, રાતના બે વાગ્યાનો સમય હોય, કોઈ જીવ જાગતો ન હોય, ટમરા ત્રમ ત્રમ બોલતા હોય, કાળી ડિબાંગ રાત જામી હોય, વીજળી આપને ચીરતી હોય, અને તેથી બાપુ જાડેજો મૂકવા જાતો હોય છે, તેથી ચિત્ર કેવું હોય છે? અને અહીંયા ઉતારી સતીની હવેલીએ ઉતારી અને પછી આમ હાલતો થયો ને પછી જેસલ સતી તોરલને કહે છે કે તોરલ હવે તમારે આવવું હોય ત્યારે આવજો, જો ઓલો સધીર પાછો મને જોશે ને તો પાછો બીશે.
જાડેજો હાલતો થયો ને તોરલના મોઢામાંથી વાણી નીકળે કે સુજા અને સુલક્ષણા તારા હાડમાં નો આવી હલકી વાત, આવા નરને કેમ મોડા મળીએ જાય મારે સરગાપુરનો સાથ. વાહ જાડેજા વાહ. બાપુ વાણી એમનામ ન બને, જ્યાં જ્યાં વાણી બની છે ને ત્યાં વાતું પડી છે. એમનામ વાણી બનતી હોય તો બનાવો એકાદું ભજન બનાવીને બજારમાં મૂકો, હાલે તો. હા, ઓલું જાગરે માલણ જાગ જીનપા કાન કરો એને સાંભળાતું હતું ને, સંભળાય અત્યારે છે આપણું બનાવેલું હતું, હાલતા છે. અરે સંતોની બાપુ વેદના છે, સંતોની વાણી તમે જો, સંતો તો રોયા છે. સતાર બાપુની વાણી કે જેને જેને કહું એ કયું ન માને મૂર્ખો ઘણી, મને મારે છે લાતું નથી રહેવાતું, હવે નથી રહેવાતું. જેસલની વાણી એમ કે રોઈ રોઈ કોને સંભળાવું, મારો રુદિયો રોવે માયલો ભીતળ જલે. અમરમાની વાણી એમ કે હાલ રે ફકીરી મારી દેવાંગી વિના બાપુ. અરે શું ભજનની વાતું કરીએ ભલામણા, હજી આપણને ટીપું નથી પડ્યું લ્યો. હા અરે.